રાજકોટની પંચનાથ મહાદેવની ગરબી એકસો નવ વર્ષ જૂની છે અને અહીંની મુખ્ય ખાસિયત છે અહીંના ધક્કા રાસ, કે જેમાં બે વર્ષથી દસ વર્ષની ચારસોથી પાંચસો છોકરીઓ સાથે રમે છે.
પંચનાથ ગરબીને એકસો ને નવ વર્ષ થયા છે. આ ગરબીમાં ધાર્મિકતા અને જે ગરબીની બાળાઓ છે એનામાં જે માતાજીના જે ગરબા લેવાય છે એ ધાર્મિકતા આજે પંચનાથ ગરબી મંડળની અંદર જે જોવા આવે છે એને રૂબરૂ દેખાય છે. અમારી ગરબીમાં કે કોઈ જાતના માઇક હોતા નથી. માઇક વગરની આ ગરબી છે. માઇક અમે રાખતા નથી. છોકરીઓ ગાય છે અને છોકરીઓ ઝીલે છે. હાર્મોનિયમ પગપેટી જેને કહેવામાં આવે છે એ પગપેટી અને સાથે ઢોલક, બે ઢોલકવાળા હોય છે અને આ પગપેટી વાગે છે. ધક્કારાસ માટે અમે તો જે કલ્પના જ અમે નથી કરી શકતા. Divda Raas અમારો લોકપ્રિય રાસ હતો. અમારું Divda Raas ફેમસ છે. પંચનાથ મહાદેવની જય હો.